કેમ છો? મજામાં મિત્રો, મજામાં જ હશો. તો મિત્રો, આપણે ઉઠી ગયા છે અત્યારમાં. તો તમને હંધાને ગુડ મોર્નિંગ, કારણ કે અત્યારમાં દી તો ઉગી ગયો છે. તો મિત્રો, અત્યારમાં છે ને આમાં દવા છાંટવાની જીરામાં. જો થોડું થોડું તમને દેખાતું હશે, ઓલી બાજુ જાજુ દેખાય. ચાલો મણી દવા છાંટવા જાય, તમને કહીશ ને છે પોગી ગયા છે ને. હવે આપણે જવાનું હોય દવા છાંટવા જાવી. ચાલો જાય દવા. જો આ રહ્યો આપણો પંપ ને આ રહ્યો હું. ચાલો હવે જઈએ દવા. ચાલો ટાઈમ ખોટે નથી કરો. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બને. ચાલો થઈ ગયા છે, દવાનો પંપ ખંભે નાખ્યો છે, જોઈ શકો. અને હવે જઈએ છે જીરા તરફ. જો અમે અમારું જીરું અને આ જોઈ લો કોકનો કપા ભાઈઓનો બહુ તળી. અને કાલ મિત્ર આપણે ડેડકો કાઢ્યો તો જો દંડા બંડા બધા પીડ્યા છે આગળ લાગટ. કાલ કાઢ્યો તો કૂવામાં બારો. ચાલો આપણે ખેતરમાં દવા છાંટવાની, તો દવા છાંટવા લે. હાલો તે ચાલ કરો. જો આમાં છાંટવાની છે, આમ બધે દેખાય ને. ચાલો મને કહ્યું કે છાંટવા મને અત્યારે. ચાલો મને છાંટવા. જોવો કંઈક સીણા આવડા થઈ ગયા છે, દેખાય ને. આપણે સીણા પણ વાવ્યા હતા ખાયેલા. અને આપણે જીરું જોઈ લો. તમને એમ થતું હશે કે દવા છાંટવા જઈને પાછું ઘરે એટલી વારમાં આવતો હોય, તો એમાં એવું થયું ને, દવા છાંટતો હતો ને તો ચાર્જિંગ ખૂટી રહ્યું. બે આમાં ને આમાં બેમાં ચાર્જિંગ ખૂટી. પછી શું કરું? બે પંપ છાંટતા હતા પણ તોય ચાર્જિંગ ખૂટી રહ્યું. ચાલો ચાર્જિંગ થાય ચાલે રાહ જોઈ, પછી પાછું માણસો છાંટવા. ટાઈટ તો બહુ આવ્યો, પણ મારે દવા છાંટવી હતી ને એટલે કોટ કાઢ્યો, કોટ કાઢ્યું નહીં, કારણ કે કોટ બગડીને આપણને પોહાય નહીં એટલે. અને આ જો આમ કરી જુઓ તમે, આમ તો જો, ઓહો હો હો, આમ જો જોઈ લો. અરે કેમ લીમડી પાડવી છે, કરે ને જોયા જેવા ખેલ. બસ એના ખેલ ચાલુ છે. ચાલો આપણે શું કામ કરવી, કાંઈ કામ નથી કરવાનું, દવા છાંટવાની છે, પંપ ચાર્જિંગ થાય એટલે. ચાલો તમને તેરે મળું બસ દવા છાંટવા જાઉં ત્યારે. તો તને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે દોયડું લઈ આવ્યા છીએ ને હવે બે પંપ ચાર્જિંગ મૂકી દીધા. જો મૂકી દીધા છે. આ રહ્યું ને આ બીજાનો છે. અને આ લાઇટ કેમ એક આમાં આવી થાય ને આમાં આવી થાય એ મને કંઈ ખબર ના પડે. ચાલો મિત્રો, ચાર્જિંગ થઈ જાય ને પછી દવા છાંટી. તબ તક કે લીએ બ્લોગમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે પાછા જ આવી છે દવા છાંટવા, કારણ કે પંપમાં ચાર્જિંગ થઈ ગયું ને એ પાછ દવા જઈ છાંટવા. આ એક પંપમાં ચાર્જિંગ થઈ ગયું અને એક અત્યારે મૂક્યો. ચાલો મણી દવા છાંટવા.
મારે હે ને ખાલી એક માપી આટું ને મિત્રો, મારે અહીંયા ઠેઠ ઘરે ઠેઠ ધક્કો ખાવો પડે. બોલો, ઓલા પંપમાં બે માપિયા હતા અને પંપ લઈને ગયો ને એમાં એકેય માપ્યું નહોતું. આખો ધક્કો ફેલ થયો મારે. દવા ઠેર ઓલું સામે ટીપણું દેખાતું હોય, નહીં દેખાતું ન્યાટ જ છાંટ. હાલો પાછા જાય, બીજું શું કરું. અને બપોરે ચડી ગયો છે અને આપણો ડીટકો આવી ગયો જોરી. તો હવે જાવી આપણે ખાવા, કારણ કે બપોર થઈ ગયો છે અને દવા પણ છટાઈ ગઈ હતી. આલુ કયો કાચ જાય. તો આપણે ખાઈને આવતા રહ્યા છીએ, બપોરો કરીને આવતા રહ્યા પાછા કામે. કામે એટલે કામ એવું નહીં, કામ હે પાણી વાળવાનું. જો કામ પાણી વાળવાનું છે. આમાં આ જીરું દેખાય ને બધું આપણે પાવાનું છે. ચાલો પાણી પાવા. આપણું પાણી આવી ગયું છે. જુઓ, પારી ભર્યું, ચાલુ પણ કરી દીધી છે. મારા આબુએ મોટર ચાલુ કરી દીધી. હવે આપણે પાવડો એને આવતો રહ્યો પાવા. ચાલો પાણી બાકાજી બોલાવા. મારે પણ વાળ બહુ વચમાં કપાવવા છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જો બાકી આપણું પાણી થઈ ગયું ચાલુ હો. જોઈ લ્યો આપણું પાણી કેમ હાલે. બાકી બોલાવે ને બાકા જીકી જોઈ લ્યો. અહીં આપણે દસનો ડેટકો, દસનો ડેટકો થોડુંક આમ પાણી મૂકે. તો આમ જોઈ લ્યો, બાકી પાઈ દેવાનું કયો ઘા. તારું હાલો આ પાણી પછી તમને મળું. અત્યારે લાઇટ વહી ગઈ, મોકે જ લાઇટ વહી ગઈ મારી. જો પાણી પાવાનું થાય કે પંપ ચાર્જિંગ કરવાનું થાય, લાઇટ વહી ગઈ. હાલો આવે કાલે રાહ જોઈ, પાછી લાઇટ આવી હોત ગઈ. હાલો પાછા પાણી વાળવા. જો હમણાં હાયલું આવશે. હવે આપણે જાય ઘરે જીરું પાય. જીરું પીતું નથી. જો બે આડિયા પીધા છે ને ત્રીજામાં અડધે ભૂગ્યું. ઘરે જાવ, કારણ કે મોટર પાણી નથી કાઢતી. ડેટ કોલ એટલે મેં કીધું હવે ઘરે વહી જવાય. દી પણ આથમવા આવ્યો છે ભાઈ. ચાલો કયો ઘરે વહી જઈએ. હું તમને અત્યારે છે ને ઘરે જાઉં તમે જીરું બતાવી દઉં. અહીંથી જીરું સારું દેખાય. જો જો અહીં દેખાતું છે. જો આરી ભર્યું, જો આરી દેખાય ને, મેં કીધું દેખાડી દઉં. અહીંથી જીરું મેં કીધું દેખાતું હતું ને તે હવે ઘરે વહી ગયા. તો આવતો રહ્યો મિત્રો જામફળ ખાવા. જો હું તો ખાઉં છું. તો સારું હાલો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. કલ મળ્યું તક નવા બ્લોગ સાથે, તબ તક કે લીએ બાય.